ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે amul ડેરીમાં ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ગઈકાલે ઉમેદવારોની ફોર્મની ચકાસણી દરમિયાન બેતાલીસ જેટલા ઉમેદવારી પત્રો માન્ય રહ્યા હતા, જેમાંથી આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાના દિવસે સોળ ઉમેદવારી પત્રો પરત ખેંચાયા છે. આમ કુલ બાવીસ ઉમેદવારો હવે ચૂંટણી મેદાનમાં રહ્યા છે. આઠ બ્લોક બેઠકો અને એક વ્યક્તિગત બેઠક મળી કુલ નવ બેઠકો પર હવે બાવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામવાનો છે. મહત્વની બાબત છે કે amul ડેરીની ચૂંટણીમાં મહેમદાવાદ, બાલાસિનોર, વીરપુર અને ઠાસરાની બેઠક બિનહરીફ થઈ ગઈ છે, ત્યારે બાકી અન્ય ચાર બેઠકો જીતવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવશે, જ્યારે બીજી તરફ કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારો દ્વારા જીતવા માટે અથાગ મહેનત પણ કરવામાં આવશે તે બાબત સ્પષ્ટ છે.
ગઈકાલે માન્ય ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કર્યા બાદ આજે ઉમેદવારી પાછી ખેંચવાની મુદત બપોરના ત્રણ વાગ્યા સુધી હતી. સદર પ્રક્રિયા દરમિયાન કુલ સોળ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો પાછા ખેંચ્યા છે, જેથી કરીને કુલ છવ્વીસ ઉમેદવારો હવે માન્ય ઉમેદવારોની યાદીમાં રહ્યા છે. આજરોજ સદર ઉમેદવારો માટે સિમ્બોલ અલોટમેન્ટની પ્રક્રિયા કરી હરીફ ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે.
અ, કઈ કઈ બેઠકો સર બિનહરીફ થઈ છે?
અત્યારની સ્થિતિએ ઠાસરા, બાલાસિનોર, મહેમદાબાદ અને વીરપુર બેઠકમાં એક માન્ય ઉમેદવાર રહ્યા છે.
હવે કેટલી બેઠકો ઉપર ચૂંટણી યોજાશે?
હવે બાકીની આઠ વિભાગ એકની અને એક જે વ્યક્તિગત વિભાગ બે છે તેની ચૂંટણી યોજાશે.
કુલ બાર ડેરી વિભાગની સીટમાંથી ચાર સીટ બિનહરીફ થઈ છે અને બાકીની સીટોમાં ક્યાંક એક, ક્યાં બે ઉમેદવારો અમારી સામે છે, પરંતુ પરિસ્થિતિ જોતા એવું સ્વયં સ્પષ્ટ દેખાય છે કે બધી જ સીટો અમે બહુમતીથી જીતીશું.
કઈ કઈ સીટો બિનહરીફ થઈ છે?
વીરપુર, બાલાસિનોર, ઠાસરા અને મહેમદાવાદ.
હવેની શું રણનીતિ હશે હવે?
જીત એ જ રણનીતિ છે.